હાલો, જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. હવે આપણે નાગદાનનો થોડોક ફોન આવ્યો હતો સવારે, એ જરીક જ વાત થઈ કે તારી પાસે મને પૈસા નાખ્યા એનું પૂરું. તો ભાઈ, હવે આ કોલ રેકોર્ડિંગ તને થોડા પીડ્યા કે પ્રૂફ માગો એમ કે પાછા દીધા નથી દીધા એનું પ્રૂફ હું તો મારી પાસે તે મને ના પાડી હમણાં જ, એનું પ્રૂફ તને નાખું. ઓલા વેજાભાઈ તારી ઉપર ફરિયાદ કરી ત્યારે તે મને ના પાડી દીધી, મારે નથી દેવા પૈસા, એનું પ્રૂફ એ રેકોર્ડિંગ નાખું છું. પછી હવે તને આ રેકોર્ડિંગ ઓછા પડતા હોય તો પિનશોટ નાખું. તારા મોબાઈલમાં 200, 300, 500 નાખતો ગયો એ પિનશોટ નાખું. જોઉં, આ સબૂત. કોક ઓલા વિરમભાઈ કરીને આડેશ્વર ના છે, એનામાં 5,000 રૂપિયા નાખ્યા હતા, એ પણ આમાં પેનશોટ બધા તને નાખું છું, બરોબર? એટલે આપણે હજી પ્રૂફ નાખીએ આ નાગદાનનું, હજી આને પ્રૂફ ઓછું પડે આપણું, બરોબર? તો એ તો ગમે એનો વીડિયો ચડાવી દઈએ પ્રૂફ માગ્યા વગરનું, તો આપણે તો પ્રૂફ દઈએ છે આ પ્રૂફ. તો આ નાગદાન હવે એના કિલો કેરીના પૈસા ન હોય ખિસ્સામાં, 1 કિલો કેરી તો આપણે એને કેરી લઈ દેતા, વિચાર કરો તમે, 1 કિલો કેરી. તો આપણે આવા આના કામ કર્યા છે. ફોન કરે કે મારે પાસે કેરી લેવા નીકળો, પૈસા નથી, કારણ કે ખાતામાં પડ્યા, ખાતામાં પડ્યા હોય તો ભાઈ પૈસા તો હોય ને ખાતામાં, ખાતામાં હોય ને, વારે કરે એમ બોલે, મારા ખાતામાં પડ્યા પણ ઉપડતા નથી. આવું બાનું કરીને આપણે એમ કે કિલો કેરી લેવા આવ્યા કેમ બાકી રાખવા, એ પોતે કે હું નથી કહેતો, એ રેકોર્ડિંગ પણ નાખું છું. આપણે એને કેરીયું ખવડાવ્યું છે. પણ પછી આપણી એક એની દીકરી, એટલે એ આપણી દીકરી જ કહેવાય, એ દીકરી વિશે બોલે, પણ આપણે થોડું દીકરી વિશે બોલાય કે મારે આપણી દીકરીને દાખલો કઢાવવાનો છે મારી દીકરીને. તો આલા ભાણેજ, આ દઉં ભાણેજને મેં કીધું ભાઈ મારે વાત ન કરી, તું વાત કર. એટલે એ આપણે વાત કરાવી એટલે કીધું કે બાપાને દે, બરોબર? એટલે મેં એ કે 500 રૂપિયા નાખ તો આ દાખલો નીકળી જાય. એટલે આપણે એમ થઈ ગયું કે ભાઈ આ સમાજની દીકરી તો આપણી દીકરી કહેવાય, કદાચ એને ભણવામાં કંઈ તકલીફ પડતી હોય તો આપણે 500 નાખ્યા વળી પાછા.
તો એ પણ રેકોર્ડિંગ નાખું છું, કારણ કે આપણે કોઈ દીકરીનું ના બોલી, એની દીકરી આપણી દીકરી હોય તો જે બોલતો હોય એના સંસ્કાર હોય. આપણે તે દીકરી વિશે હું ના બોલું કોઈ દી. તો આપણે એવું એનું બધું કામ કરતા ગયા અને છતાંય હવે પ્રૂફ માગે, પૈસા નાખ્યા નથી નાખ્યા, આ તો પ્રૂફ બધાય નાખું છું. હવે વાત કરવાની છે કરણ. હવે આ નાગદાન દૈવી પૂજક સમાજની લાગણી દુભાઈ એવી બોલ્યો છે, એ જરાક બટકું નાખીએ આપણે. તો હવે કરણ એવો બધીનો તું છો તો માફી મગાવી નાગદાનને. કહેતો હતો કે મારા સમાજ વિશે કે કોઈ દેવી વિશે બોલે એટલે હું વીડિયો બનાવું, વીડિયો બનાવું, ક્યાં ગયો, હુઈ ગયો. તો આપણે આ દેવી પૂજક સમાજ છે એને જરાક આ માહિતી પહોંચાડીએ આપણે કે ભાઈ નાગદાન છે એ તમારા સમાજની લાગણી દુભાઈ એવો પ્રશ્ન બોલ્યો, શબ્દ બોલ્યો. આ કરણનો મિત્ર છે એટલે કરણ નહીં બોલે તો એ થોડુંક બટકું નાખીએ આમાં. તો આપણે કાલે વિડીયામાં બોલ્યા હતા કે આપણે નાખશું એટલે નાખી. તો આ બધા કોલ રેકોર્ડિંગ છે, પાછળ સાંભળો. અને નાગદાનના પૈસા નાખ્યા ને પિંચોટ આખા બધા નાખી. હવે હજી આમાં કદાચ એવું લાગશે એને કે વસ્તુ આ નથી, હજી તમારી પાસે ઘણા રેકોર્ડિંગ છે આના, પૈસા નાખ્યા નથી નાખ્યા, ક્યાં નાખ્યા એ બરોબર. એવું લાગશે ફરી વીડિયો બનાવશું આપણે. તો સાંભળો. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મુરલીધર. હાલો.
કોકડું મું જાણું એલા. કોકડું મું જાણું.
હા.
આપણે બોલી શું કરવું છે? કોકડું મું જાગર કહેવાનું. મારા ખાતામાં રૂપિયા 650 પડ્યા છે. પણ 6 7 8 વાર અવરું અવરું થઈ ગયું છે, જાતા નથી. ઘરેથી મંગાવી છે કિલો એક કેરી. હવે એની માનવાનું એને સારું, હું એને એમ કેમ કેવું બાકી રાખે.
મારે ગૂગલ પે વાપરતો નથી, હું અહીંયા પાછો ઘરે છું, ભાણવડ જાઉં તો મેળ આવે.
હા તે નહીં, અત્યારે થાય તો કોકનામાંથી કરાવો તો એ
હા, પણ હું ભાણવડ જાઉં તો થાય તેમાં ગૂગલ પે
પણ એ આમાં ના હાલે, આમાં નાખશો તો નહીં કામ આવે. આમાં નાખશો તો કાલે એક જણે એમબી નાખી હતી પરબારી, મારામાં 5-23 રૂપિયા નાખ્યા કે ગંડમાં ઘાલવાના.
પણ હું તને શું કહું કે હું ઘરે છું, ભાણવડ જાઉં તો મેળ પડે. ભાણવડ મારું 10 કિલોમીટર થાય અહીંથી. હાલો હાલો.
જય ઠાકર.
જય ઠાકર.
શું કરો છો?
કોઈ નહીં, ઉઠીને ચા પીવું.
ચા તો મેં પીધો પણ ઉગ્યો નથી.
હમ
ઉગ્યો નથી.
એટલે
તમારી ભાણેજ કેરી નાનકડું કામ છે, આમ તો મોટું છે પણ નાનકડું છે.
હમ
ખબર પડી?
હા.
હવે જાવું છે ત્યારે રાપર અમારે આપણે એડમિન માટે દાખલા ને કઢાવવાનું, એડમિન કરાવવા.
હમ હમ
પૈસા છે ઓછા ને મારા ખાતામાંથી નીકળતા નથી. હવે એ દાવું તો કોકની દુકાને કદાચ નાખશો તો 500નું સેટિંગ કરજો.
હમ બધો પાછા નાખતો નથી કાકા, મારે ઓલા પાછા દેવાના ને જે તારીખ આવી ગઈ છે.
એલા પણ તો વાત કરો, એટલે અસ્મિતા કરી વાત કરી.
વાત કે તારી વાત કરું હું. હા ભાઈ, હાલો.
હેલો, બોલો.
હા,
500 રૂપિયા મેં નખાવી દો ને, એડમિટ કરાવવાના 700 7,000.
નાગદાનભાઈ ને રહ્યો, નાગદાનભાઈ ને રહ્યો. નાગદાનભાઈ,
હા
હાલો.
બોલો.
બોલાની તારીખ આવી ગઈ, 5 દી રહ્યા. તે મહિનાનું કીધું તું ને, પણ 5 દી રહ્યા હવે.
પેલા એ આવી જાય છે, શાંતિ તો રાખો, બધું થઈ જાય સારાવાના ભગવાન કરે તો. હજી 5 દી, હા 5-8 દી નીકળી જાય છે એટલે જ કહું.
તે મહિનાનું કીધું તો 5 દી રહ્યા, આપણે વાત થઈ હતી ને.
ના ના, મેં તમને કીધું ને એ બાજુ મારે આવવાનું જ છે. તમે વાતે કરીને કે 45 દાણા લઈને આવીશ ચા પાણી પીવા માટે.
હા,
પણ આમ એટલે આને એડમિટ કરાવી દઈ ને હજી 30 તારીખ કાલની પરમ દિવસે ત્યાં થઈ જાય, પછી ફ્રી થાય પછી હું છે કાકો.
એમ નહીં, તે ઓલા મને તે મહિનાનું કીધું તું ને, એમ કહું પાછું નતો વાત થઈ આપણે.
હે હા, પણ એ નથી 6 મહિનો હજી.
હવે 5-7 દી રહ્યા.
હા, 5-7 દિવસ પેલા થઈ જાય, ટેન્શન ના લો તમે, ગમે ત્યાંથી હું આવડું અવળું કરીને કરી દઈશ બસ.
કઈ વાંધો નહીં.
હા અને હાલો, આમાં ના નાખતા હોય ને ભલે મારું ફેલ થાય છે, આમાં ના નાખતા.
હા હે, એ વાર લાગી હજી ભાણવડ હું જાય છે, 1-2 વાગે ભાણવડ જાય નાખે, કોઈ નહીં નથી નાખ દેતો તો હું 2-2:30 વાગે ભાણવડ જાય છે.
હા કેટલી વાર લાગશે? 2-2:30 વાગે ના હાલે કાકા, 2-2:30 વાગે રાપરથી વરિયાળી 60 કિલોમીટર.
એ તો વાત છે, અહીં કોઈ ગામમાં કોઈ કરે નહીં, સમજી લે ગૂગલ પે, મને પાકી ખબર, અહીં કોઈ કરે તો એને ભાણવડ જાઉં તો એને મેળ પડે એનો. બોલ,
2-2:30 વાગે રમે ના આવે
હું તો કહું છું તો તને હા કહી દઉં એનો મતલબ કઈ ના રહે ના, એ ખોટે ખોટો વિશ્વાસીના ગામમાં કોઈ નથી કરતું અહીંયા
અત્યારે થાય. એ સાચી વાત.
એમ, બસ વિશ્વાસી રહે ને તો એમ.
ના ના વાંધો નહીં.
હો, એવું બપોર ગણી કહી દે, હું બપોર ગણી કરાવી દઉં.
હા તો એ તો બપોરે તો આ કઈ રીતે લઈ જાઉં છું એ પ્રમાણે કઈ ચાલો,
હા, 3 વાગે ભાણવા જવાનો છું હું.
વાંધો નહીં. હાલો,
ભલા મને હું કેમ ગાયરું કરે તું?
કોણ ગાડું બોલું ભાઈ?
હા બોલો, મેં આમ રેકોર્ડિંગ નાખ્યું જો.
એ તો એને ખાતરી થાય ને કે એ બધા એક નથી અને ભેગું છે નથી.
એ ખાતરી મને જ કરવી, મારે પૈસા નાખ દે, મારે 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 માણા આવવા નથી જવું, બરોબર છે? મેં તારું ઘણું રાખ્યું છે, મારા 8,500 નો હિસાબ થાય ને નાખ દે મને, હું બીજા ગૂગલ પે તને નંબર દે.
હે શેનો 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 હિસાબ?
હા હમ મેં તને 5,000 એક નાખ્યા,
વાયરલ કરી નાખો,
નથી દેવા એમ?
રેકોર્ડિંગ પડે વાયરલ કરી નાખો, બરાબર?
એટલે નથી દેવા ને તારે એમ?
નથી દેવા, વધવાનું થાય તો વધી લેવાનું હોય. જે સનાતન ધર્મના અને આયરના દીકરાને સપોર્ટ ના કરતો હોય ને એના ભેગો હું ક્યારે રહેવા ના માંગુ.
એટલે નથી દેવાના પૈસા? આ વાત ગાડી એમ નહીં. હા, તારી સગવડ એટલે તારી સગવડ એટલે તારી સગવડ કેટલે કરી?
મેરામણ ભાઈ, આયરના દીકરા તરીકે મને એટલો ગર્વ છે કે મારા આયરના દીકરાને કોઈ ગાર દઈ જાય ને એને
તારી સગવડ, અરે પણ તારી સગવડ કેટલે કરી? તમે બે ઊંડી પાઇટમાં પડો ને મારે શું છે?
તો મને નખાવી દો, મને એના ભેગે સપોર્ટ કરો. મારા આયરના દીકરા તરીકે ભેગી સહી કરો કે નાગદાનમાં હું ભાઈ છું ને નાગદાનને મારે નખાવો છે, એ સપોર્ટ કરો.
અરે હું ખોટી રીતે સપોર્ટ કોઈને કરતો, હું સપોર્ટ નથી કરતો, હું કોઈ છટીને સપોર્ટ નથી કરતો.
જાઓ વેડલાને સપોર્ટ કરો.
તારે મને 8,500 રૂપિયા દેવાના છે ને?
હું તમને કહું છું, વેડલો તમારો ભાઈ, હું તમારો ભાઈ નથી, બરાબર?
તારે મારે 8,500 રૂપિયા મને દેવાના છે ને? તારે મને 8,500 દેવાના છે?
મુરલીધર મારો ભગવાન છે, તમારો ભગવાન નથી.
હા, તો મને 8,500 રૂપિયા દેવાના છે ને?
વેડલાનો ભગવાન નથી, અને વેડલા ભેગે જાઓ. હે
8.5.
કચેરીમાં.
હું એમ કહું છું, એ વાસડા.
હાલો હાલો.
હા.